અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડીયાર ડેમ છલકાતા નીચાણવાળા વિસ્તારોના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા. અમરેલી જિલ્લામાં સારા વરસાદને લઈ સૌથી મોટો જિલ્લાનો ખોડીયાર ડેમ સિઝનમાં પ્રથમ વખત છલકાતા ડેમનો એક દરવાજો 2.5 સેન્ટીમીટર ખોલવામાં આવ્યો હતો, જ્યારે નીચાણવાળા વિસ્તારના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરાયા હતા.
Section officer, Khodiyar dam. આજ રોજ 15/9ના 19 કલાકે ખોડીયાર ડેમ 100% સંપૂર્ણ ભરાતા ખોડીયાર ડેમનો એક દરવાજો 1 ઇંચ ખોલવામાં આવેલો છે. ખોડીયાર ડેમના કેચમેન્ટની અંદર વરસાદ થતાં ડેમ આજે 100% ભરાયેલો છે. ધીમે ધીમે આવક ઘણા ટાઈમથી ચાલુ હતી. આજ રોજ 100% સંપૂર્ણ ભરાતા 65 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. એક દરવાજો 1 ઇંચ ખોલતા 66.67 ક્યુસેકનો આઉટફ્લો ચાલુ કરવામાં આવેલો છે.